હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં છો ને? તો આ વિડીયોમાં હું તમને બતાવવાની છું કે તમે ઘેર બેઠા સ્મોલ બિઝનેસ ચાલુ કરી શકો છો. સ્મોલ બિઝનેસ આઈડિયા નંબર એક. આ પૂજા થાળી કવર છે, ડિઝાઇનર નેટવાળું બનાવેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ સિમ્પલ લેસ મૂકેલી છે અને કવર સિલાઈ કરેલી છે, પૂજા થાળી કવર. આના પણ મેં વીડિયો બનાવેલા છે, ના જોયા હે જરૂરથી તમે જોઈ લેજો. આ નાની ભગવદ્ ગીતા છે, નાની ભગવાનની ચોપડીઓ છે, એ માટેનું કવર બનાવેલું છે. આ આખું કવર સિલાઈ કરેલું છે અને અસ્ત્ર સાથે છે અને લેસ મૂકેલું છે. તો તમે પણ આવી રીતના બનાવીને સેલ કરી શકો છો. આ બાજટ પર પાથરવા માટેનું કવર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આનો પણ મેં વીડિયો બનાવેલો છે, ના જોયો હોય જરૂરથી તમે જોઈ લેજો. આનો પણ તમે બિઝનેસ કરી શકો છો. આ મોટું કવર છે, એટલે જે આપણે રામાયણ છે, મોટી મોટી ભગવદ્ ગીતા છે, દેવી ભાગવત છે, જે મોટા મોટા ગ્રંથ આવે છે તેના માટેનું કવર બનાવેલું છે. આનો પણ મેં વીડિયો બનાવેલો છે. આ ગોટાપટ્ટી લેસ મૂકીને બનાવેલો છે વીડિયો, એ ના જોયો હોય એ તમે જરૂરથી જોઈ લેજો. આ પડદો છે, મંદિરના ઘરના આપણે જે સેવાનો મંદિરનો પડદો બનાવેલો છે, ગોટાપટ્ટી લેસથી બનાવેલો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આનો પણ મેં વીડિયો બનાવેલો છે, ના જોયો હોય જરૂરથી તમે જોઈ લેજો. અને વચ્ચે ગોટાપટ્ટી લેસથી સાથીઓ બનાવેલો છે. આ વીડિયો તમારી પાસે આવ્યો અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ મંદિરમાં મૂકવા માટેનું આસન છે. બિઝનેસ આઈડિયા નંબર બે. તો આ પોટલી પાઉચ છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. આના પણ મેં વીડિયો બનાવેલા છે. આ નાની બેગ છે, ડબલ ખાનાવાળી છે. તો તમે પણ આવી રીતના બનાવી અને સેલ કરી શકો છો. પોટલી પાઉચમાં અલગ અલગ લટકન બનાવીને પણ તમે આવી રીતના નાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો. આના મેં બધા જ વીડિયો બનાવેલા છે, ના જોયા હોય જરૂરથી તમે જોઈ લેજો. આ બ્રોકેટ પર લેસ મૂકેલી છે અને સાઈડમાં પણ લેસ મૂકેલી છે અને લટકન પણ સાદા બનાવેલા છે, પણ કવર સિલાઈવાળા બનાવેલા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગ સાથે છે. આ બીજું પોટલી પાઉચ છે અને પાઇપિંગવાળું છે પોટલી પાઉચ, અને એના લટકન પણ ડિઝાઇનર બનાવેલા છે. આનો પણ મેં વીડિયો બનાવેલો છે, ના જોયો હોય એ તમે જોઈ લેજો. આ બધા નાના નાના ટુકડામાંથી જ બનાવેલા છે. આ બીજું એક ડિઝાઇનર પાર્ટીવેર પોટલી પાઉચ છે અને એના લટકન પણ ડિઝાઇનર બનાવેલા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આવા લટકનનો મેં પણ વીડિયો બનાવેલો છે. જે આગળ મેં મરૂન કલરનું પોટલી પાઉચ હતું, એનામાં જે લટકન છે એ જ લટકન બનાવેલા છે, એનો પણ મેં વીડિયો બનાવેલો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ સરસ મજાના લટકન બનાવેલા છે.
આ બીજો એક મરૂન કલરનો પોટલી પાઉચ છે, પણ એનામાં સાદા મેં લટકણ બનાવેલા છે. બિઝનેસ આઈડિયા નંબર ત્રણ, તો તમે પેન્સિલ પાઉચ બનાવીને પણ સેલ કરી શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો, નાના નાના આવી રીતે પેન્સિલ પાઉચ બનાવેલા છે અને આના પણ મેં વીડિયો સૌથી પહેલાં બનાવેલા છે. ના જોયા હોય એ તમે જરૂરથી જોઈ લેજો, તો તમને પણ આઈડિયા આવે કે કેવી રીતના બનાવવાના છે. આ નાનું પર્સ છે. આ જે વેસ્ટેજ લેસ છે એનામાંથી જ મેં બનાવેલું છે, સિંગલ ખાનાનું. આ ડબલ ખાનાવાળું પર્સ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે પણ આવી રીતના નાના નાના પર્સ છે, પોટલી પાઉચ છે, પેન્સિલ પાઉચ છે, એ પણ તમે બનાવી શકો છો ઘેર બેઠા. અને જો તમારે શીખવું હોય તો પહેલાં નાના નાના ટુકડામાંથી શીખવાનું હોય છે અને પછી જો તમારે બિઝનેસ જ કરવો હોય સારી રીતના, તો બહારથી બજારમાં જે સારા કાપડ મળતા હોય ત્યાંથી પરચેસ કરીને તમે બનાવીને સેલ કરી શકો છો. આ સમોસા પાઉચ છે, એ પણ અત્યારે ટ્રેન્ડમાં છે, તો તમે પણ આવી રીતના બનાવીને સેલ કરી શકો છો. આ સમોસા પાઉચ રિટર્ન ગિફ્ટ તરીકે પણ આપી શકાય છે. તો બજારમાં જે સારા મટીરિયલ્સના કાપડ મળતા હોય ત્યાંથી પરચેસ કરીને પણ તમે આવી રીતે બનાવીને તમે સેલ કરી શકો છો. આ નાનું કોઈન પાઉચ બનાવેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સ્ક્વેર આકારનું છે અને વચ્ચે ચેન મૂકેલી છે. તો તમે આવા નાના પાઉચ બનાવીને પણ તમે સેલ કરી શકો છો. આ ટ્રાન્સપરન્ટ પેન્સિલ પાઉચ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ફિનિશિંગવાળું બનાવેલું છે. આના પણ મેં વીડિયો બનાવેલા છે ટ્રાન્સપરન્ટ પેન્સિલ પાઉચના, તમે ના જોયા હોય એ તમે જોઈ લેજો. પછી સાડી કવર પણ મેં બનાવેલું છે, એનો પણ મેં વીડિયો બનાવેલો છે, ના જોયો હોય તમે જરૂરથી જોઈ લેજો. તો આવા નાના નાના પાઉચ છે, પેન્સિલ પાઉચ છે, સાડી કવર છે, એ પણ તમે બનાવીને સેલ કરી શકો છો ઘરે બેઠા. તો તમે પણ આવી રીતના સ્મોલ બિઝનેસ ચાલુ કરીને ઘરેથી અર્નિંગ પણ કરી શકો છો. આ મેકઅપ મૂકવા માટેનું પાઉચ બનાવેલું છે, તો તમે આવી રીતના કાનાના વાઘા મૂકવા માટેનું પણ પાઉચ બનાવી શકો છો. આનો પણ મેં વીડિયો બનાવેલો છે, તમે ના જોયો હોય એ જરૂરથી તમે જોઈ લેજો, કે જેથી કરીને તમને પણ આઈડિયા આવે કે કેવી રીતના પાઉચ બનાવવાનું છે. આ બીજું પણ પાઉચ બનાવેલું છે, આનો પણ મેં વીડિયો બનાવેલો છે. ના જોયો હોય તો તમે દરેક વીડિયો મારા તમે જોઈ લેજો એક વખત જરૂરથી. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળું પાઉચ બનાવેલા છે. બીજું છે આ સેટ મૂકવાનું પાઉચ બનાવેલા છે. અહીં આગળ ત્રણ ખાનાવાળું મેં બનાવેલું છે.
આનો પણ મેં વીડિયો બનાવેલો છે, ના જોયો હોય તો જરૂરથી એક વખત જોઈ લેજો કે જેથી કરીને તમને આઈડિયા આવે કે કેવી રીતના પાઉચ બનાવવાના છે. તો દરેક વસ્તુના મેં દરેક વીડિયો બનાવેલા છે, તો તમે ના જોયા હોય તો પહેલાં તમે જોઈ લેજો. અને જો તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો સૌથી પહેલાં સારામાં એનું મટીરિયલ્સ લાવવું પડે અને ફિનિશિંગ પણ સારું રાખવું પડે સિલાઈમાં. Small business idea number ચાર, તમે આગળ વિડીયોમાં જોઈ શકો છો, સ્ક્રન્ચીસ બનાવેલા છે. આ સાટીનના અને વેલ્વેટના કપડમાંથી બનાવેલા છે. તો તમે પણ આવી રીતના બનાવીને તમે સ્મોલ બિઝનેસ ચાલુ કરીને અને સેલ કરી શકો છો, અને તે પણ ઘરે બેઠા. Small business idea number પાંચ, તમે વિડીયોમાં જોઈ શકો છો, આ ઊનનું થાળી કવર બનાવેલું છે, એકદમ સરસ ફિનિશિંગવાળું બનાવેલું છે. હજુ સુધી મેં એનો વીડિયો નથી બનાવ્યો, બનાવવાની છે, તો જલ્દીથી આ વીડિયો આવશે. અને આ ઇયરિંગ્સ બનાવેલી છે, મેં બે ઇયરિંગ્સ બનાવેલી છે ઊનની, તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે પણ આવી રીતના બનાવીને સ્ટાર્ટ કરી શકો છો સ્મોલ બિઝનેસ અને ઘેર બેઠા અર્નિંગ પણ કરી શકો છો. અને જો મારો વીડિયો તમને પસંદ આવે તો જરૂરથી લાઇક અને કોમેન્ટ કરજો, અને મારો વીડિયો છેક સુધી જોયો તેના માટે thank you.